અરે આ ફરવા જવાનો પ્રોગ્રામ સબ આવે છે નહીં લ્યા ભુરિયા?
હા.
તમે બધું બોલાતા
હો ના હવે જવું.
જા, જલ્દી જા.
જવું પણ કાકા.
જલ્દી જા ફટાફટ. ભાઈ જાહીન કઈ આવશે, જલ્દી હેડતા નહીં.
દોઢ ફૂટિયા મોર તો કો, તમને તો ફરવામાં બહુ શોખ છે.
હા. અલ્યા પણ તમે નહીં હેડતા યાર આગળ.
આયા જીગુબા
હેડો કી હેડો લ્યા, કઈ ગયા તા
બોલાવો યાર.
બોલાવા આવ્યો તો લે.
આટલી વાર? જોડે જો જાઓ
તો જ આવું કહો તમે કોઈ.
ફરવા.
હેડો તા.
ગાડી કરશો?
ગાડી ઇકો બીકો કરી દો.
ઊંટ ગાડું બીજું શું કરશો તા?
એટલે હું ઊંટગાડું ઊંટગાડું કરો યાર, ઊંટગાડું જવાતું છે.
હા તો ઇકો બીકો કરી હેડો, ગો જઈએ તો ખરો ગોદર.
હા હેડો.
હેડો
હેડો
જે મળે એ.
હા હેડો.
જે મળે એટલે તો ગધાડી પછી બેસી નહીં જવાનું હોય.
ઓ
તો કોઈ યાર આપણી બસ બસ તો નહીં કરી બા લક્ઝરી બેક્ઝરી તો પણ તમે તમારે જવાનું ફરવાનો
જે મળે આલશો પૈસા? હા,
તો પેલા તમે પૂછ્યું
પણ
પૈસા આલશો?
કે સાધન બાધન શું કર્યું હોય?
તમે ફરવા લઈ દો યાર. તું બનતા નહીં યાર.
દોઢ ફૂટી ગયો, વધારે બોલે લે.
હેડો હેડી હેડો.
લે ફરવું મફતી કોઈ લક્ષણ
અરે હેડો કે યાર,
લે જલ્દી ઇકો કરી દઈએ, શું કેવું?
જે કરો એ ફાઈવ મિનિટ.
ગોધરા તો હેડો, જે ગાડી મળે એ.
હવ તારી ઇકો કરવું પડશે.
તારે કોક તો કરવું પડશે.
ગોદરેજ ઇકો બીકો કરી દઈએ.
હાવ
હવ પણ કાકા જ- ગમે તે કરો પણ જલ્દી કરજો, જે દાવું થઈ ગયું.
ચાલ, હા હા જલ્દી જલ્દી.
એટલે આ કાકા
હેડો કલે ઉતવાલા તું ચાલે તારે.
કાકા
ભાઈ
ફોન ગાડી જોઈ નહીં ગયું. આ છોકરા કહું યાર,
ઇકો ભાડું આલો એના કરતા અમે જતા રહીએ.
છોકરા હાવ તને ભાડું આલી દેવામાં ફરવા જવું લઈ જાય.
આપણે મને થોડું આલ દો. અલા હેડો ને, ચો જવાનું શું જવાનું તમારે શું પડાવવું છે?
તો જવાનું કહો.
તમે ભાડાથી મતલબ રાખો કે.
તમે જો હેડો.
લે છોકરો બેજો બેજો બે બે
એ હેડો.
એટલે
રોજ ઇકો લેવો હોય.
સંભાળી દેજો ને, ઊંટ કાઢી દેવો.
હા ભાઈ,
જા દે લે.
જા દી જા.
કાકા મજા આવે બોલો હું લેવાની.
અલ્યા તારે ઇકો મજા આવે નહીં, મજા આવે.
અરે હવે હેડો ને ભાઈ.
તો કાકા તો મુંદા ભરીને બેઠા હું મમા ભરો કા?
ઊંધો સજે રહ્યો. હવે ઇકો કરતી હારું ના હોય છે.
હા.
હા મજા આવે, ટચડક ટચડક ચાલુ રાત જવો બાજુ કેવું યાર, ટચડક ટચડક મજા આવે તો મજા આવે તાણ.
ઢચડે ઢચડે તારી ઢચડે ઢચડે એ
આ હુંગાડ તો મળવાનો હેડા ભાઈ.
ઊંધ એને જીવ છે,
કોણ નહીં કોઈ હેરોજ પકડતી.
હા ના
એને જીવ છે. લ્યા તું વગી બે પડી જાય લ્યા.
આ પડી જાય ગોડું નું હતું કરશી યાર.
તો તાર
આ ઓન જેમ ફરવા લાવવાના જ ના.
તારો કોઈને બોલતા કાકો નહીં બોલતા નહીં યાર. હું
તો તું તને જો તને વધારે ઈધર.
દોઢ ફૂટ
ઇકોમ તો ભાડું ભાડું આલવું પડે ના હારું ના.
આ હુંડ મજા હોય પેલા ગઈડે હુંડગાડો મજા હતા ફરવા તાણ.
મો દોઢ રૂપિયા પટી જાય, સો રૂપિયા પટી જાય.
તો તાણ આમ પેલું શું કહે ગા
હવે હવે આપણે સારું છે, ગાડો બે બે ના હેડે પર.
બળદ ગાડમ જાતા એ મૂર્ખા, બળદ ગાડમ જાતા.
અલ્યા પણ બળદ ગાડું હુંડ ગાડું બધું હતું તો ખરા કે વહેલા પેલા જો ગાડી હતી કો.
તું કદી જો જોયેલું છે? આ ચંદા કાકા ને જોયેલું
અહીંયા કઈ તો તમારા છોકરાની યાર વધારે બોલે યાર.
માપેલો આપણે
એટલે અરે કોઈ હું ગાડું હતું ના કોઈ કોઈ બળદ ગાડું હતું.
આ બાપડા ચંદા પણ બોલ બોલ કરી બોલો.
તું ફરવા આવ્યો ઈ ફરવા આવ્યો ફર, બીજું મત કર. હા ગાલ લાલ થઈ જાય હમણાં.
તો શું કરું તે બેઠો બેઠો કોઈ કરું?
તમે તારા દોસ્તાર જેવી મજા નહીં આવો છે મોટો ભેળો,
એટલે કાકા ફરવા માટે થોડી મજા મસ્તી હોવી જોવે.
પણ મોટાથી ના કરાય યાર તારે.
મસ્તી ના લે પણ તો માપે લે આનું સમજો, લાલ થઈ જાય ગાલ.
અરે હું દોડતો નહીં યાર ભાઈ,
તારે દોડાવું જ છે કે દોડાવજી લે.
દોડાવજો.
દોડા જેવું આ ઓન જરા બસોથી બેઠા હોય એ તો જો હવે દોડી ગયા.
એટલે ડોહો પડી ગયો લ્યા, લે ડોહો પડી જાય હો.
હારો લે આ એ
બે લે.
કાકા તે એવું લાગે તો જેલ આવો.
આ દોડી લે, આ લે દોડી લે. આ તો
આ તો બાઈક થી પગ જાય
ગાડી કરતા હારું લે.
કેટલું.
અલા ડોહા હું જ પડી જાઉં ને યાર, મને તો બીક લાગે યાર.
યા
પણ કાકા હું શું કરું તને? હું હું દોડાય અરે દોડાવરાવી
એટલે પણ હું તને ચો કોઈ બોલ્યો?
કાકા.
આ મંદિર આવી ગયો છોકરો,
હમ
આવી ગયો આવી ગયો ભાઈ. થોડું આ તો તળાવ ફાટી ગયો કોલ્યા તો
હવે રોડ બોર્ડ થોડી લો છો તાકો એ
ઘણા વર્ષો થઈ ગયા તો આવે.
તમે લાગે નાવા હશે એટલે યાદ હશે છોકરાને તમારે.
લે તળાવમાં નવરાઈ લે.
અરે આ તો ફાટ છોકરો તો શું હોય યાર, આપણે વેલા ક્યાં નાતા.
તો તમે તન જો સિંગકુલ મુ ન હોતા.
નાતા નાતા
તું લપાકા મત કરી યાર. જો જીગુબા
આ દોઢ ફૂટી વધારે નહીં બોલતું.
તું કોમ કરો. વ
ત્યાં ચંદુ ચોર કેવું બોલે લપા કરે.
એ કાકા તો શું પડતું કર્યું બધું?
આવી ગયું લા છોકરો, મંદિર આવી ગયું.
ચંદન ગો.
પાછા લ્યા
જો તને કહું નો ગીધાવી.
આવી હેલો લ્યા, આવી રહ્યું આપણું મંદિર.
આ છે માતાજી બેઠા હોય.
આ બેઠા છે બ્રહ્મણી માતા.
હા ના
હા કદી ફરો ફરો છો બહાર ફરો.
કાકા આપણે લગભગ આયા હતા પણ મને યાદ નહીં. કાકા ઓલે ચાર જબર ઉઠી ગયો,
હા
ચાર જબર ઉઠી.
એટલે ઉતરી નહીં ઉજીએ લ્યા તો તાર
બોલો, બોલતા નહીં આવડતું બોલો
પણ કાકા જીભ અટકાય તો અમે શું કરીએ કે જો
તો જીભ તાળું મારી નાખવાનું ચમ
તો આપણા જીભ ચુબાની વળી જાય લો.
બોલો.
હેન્ડલ કરી બાતા બાતા અહીં ના
અલ્યા જો છોકરો છે લપા કરે યાર મોટો જે તે
કા પાણી પીવું.
લે આ દર્શન કર ના.
હા પકડાય એવું લે પ્રસાદની.
ભાઈ છોકરો પડી ના જાવ.
પથ્થર લપસણા છે ભાઈ, પોણી અડી એટલે.
જય બ્રહ્મણી માં, જય સ્વામી.
લેડો લે આવો. જંગલમાં ફરવા આવે હેડો.
હોય તો જંગલો ફરા જવા હોય.
ચલો યાર, નદીમાં જોતા આવી ગયો.
નદીનો ઉકો ભાઠો પડ્યો છે હાલ તો.
હું શું કહું, સારું માગું તું કે
માજુન હારું.
તમારા કાકા ઉંમર વધારે એવું માગું તું કે
કાકા, એવું થોડું માગવાનું હોય તાન. તમે તો હવે ગયડા થઈ ગયા, જતા રહો.
ના, મારું માગવાનું યાર.
થોડું માગવાનું હોય કાકા, તમે ચી વાત કરો?
તો તારું વિચારી તું
હું મારું ના વિચારવું હવે તાન.
છોકરો
તમને જવાનું હમણાં કો હમણાં
આ બાજુ.
થોડા ફરતા યાર, આવ્યો તો ફરી લઈએ.
હવે જવું. હવે હેડો તાન, અમે કંકોડ બંકોડ તો વેણીએ.
કે આવા કંકોડા બંકોડા શું કંકોડા કંકોડા જેવો છે તું?
એટલે આમાં ખાવામાં જેવું ના હોય એવું થોડું હોવું.
હે હવાના બેઠા છો?
સરદાર, સીધું.
શું કર્યું હવારનું? કઈ કર્યું કે ના?
જેમ દાડા નીકળી નીકળી જઈએ.
હે, ના ચાલે આવું લે.
હા,
લે આવું ચાલતું છે.
સરદાર પડ્યું.
બેજો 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 સરદાર.
ચંગા,
બોલો સરદાર.
તમે માથા પડ્યો મારા.
ચમ શું થયું? અમે પછી તમે પડ્યા ને માથા ચોથી પડ્યા છો.
પણ કેટલા લૂંટ્યું હવારનું? હું લૂંટ્યું, હું લૂંટ્યું હવારનું?
હા, પથરા પડ્યા આટલા રેતેડો વેણતા હતા કઈ ના.
જવાબ આલો કે હમો.
પણ યાર તમે બીજું તો શું લૂંટતા હશો હવે કણ?
મસરા ભેગા કરે આલુ.
બધા
બોલતા ના.
હવારનું કોઈ આવ્યું જ નહીં હમણાં.
સરદાર કોણ આવા આટલામાં જોજે યાર? દેખાય તમે આટલા સુધી કોઈ શેટો જેવું કોઈ દેખાય?
તમે આ હાલ પાડ્યા.
ઈ મોય પડતા ત્યાં.
હવે નહીં બોલ.
હા, કાઠું કરી નાખ્યું લ્યા તો. હમણાં કોઈ આવતું નહીં ફરવા, લૂંટવાનું કાઠું પડ્યું.
હું તમને કીધું તો સરદાર પે સાઈડ હેડો, એ સાઈડ મળી રહે કોઈ બી કોઈ બી. આટલે તો કોણ આવવાનું?
આવશે આવશે.
ખાધું એને સરદાર, કોઈ ખાવાનું કરો કે યાર.
સરદાર, સરદાર,
પણ સરદાર હવાનો ભૂસે મરા તમને તો લાઈન હાલશે.
અમે ભૂસી મરો.
કે હું કહું
એ સરદાર આગળ ઉભો નથી થા મારશી.
મેલોમાં
સરદાર ખાવા નહીં આવતા યાર. ભૂસે તો આપણે કઈ નહીં યાર. મરો આ તો સરદાર, આવા સરદાર કોને બનાવ્યો?
ભેગા થઈને સરદારને મારવો.
એ એ આવું ના બોલ. હવે પૈસા ફરવા તો પૈસા જઈ હેડો, આટલા બેઠા બેઠા તો કોઈ મસરા મરશી.
કોક આઈ છે, પૈસા જઈએ. હેડો હમણાં આગળ જતા એ. સરદાર.
આગળ હેડવા દો સરદાર.
હેડો સરદાર જલ્દી.
એટલે સરદારે આપણા તો નેનું.
તો તમે આ ગાડ નથી બસ.
પણ સરદારના હાથમાં ધાર્યું સુકતું નહીં. સરદાર નગર કેવડો તો દેખાતો તો કોઈ.
સરદાર, આપણે શું બેસો, કોકની વાટ તો જોવી પડશે ને.
આના ખુલ્લે આમને કહ્યું કોઈ ભાઈ જા.
શું કર્યું છે?
સરદારે
વાહ, ચલો કોનો મમ.
કોઈ આવો.
વાહ, હંતાઈ દો, હંતાઈ દો. એ મને જો તો આવા
સરદાર આ સાઈડ હેડો, આ સાઈડ. આ સાઈડ આવો.
આવી તો સી. એ એ આવી લે, હંતાઈ દો ફટાફટ.
કાકા મસ્ત પણ હોય રમવાનું, એ આપણે હોય રમતા મજા આવે હો કાયમ.
લે તને રમવા નહીં લાવ્યો લે.
તો આવતો રહ્યો તો કાયમી તાણ. પણ કાકા અરે મારી ડાયરેક્ટ કોમ કઈ નો ફેંકી માર દોય.
રમવા લાવ્યો તને હું?
અને એના મોટે હાથ ચાલાકી કરાયા.
લે તું હમણાં લે.
ચંદા પર ના મારાઈ હતા છોકરા.
યાર મને છોકરાને ચો મારી તું એ
ચપ્પલ કોને પડે લે હોય?
એ કુકના પડ્યા છે
તો તળાવ તો ફાટી. હા છે છોકરો.
કે તને ના આયા છે. છોકરા રમવા એટલે પડ્યા રોય વળી.
ચાલો લે.
આવો ને છોકરા ફરવાનું.
એ તો મસ્ત વાતાવરણ સારું કાકા હોય તો.
હવે શું રેત જોવા લઈને આવ્યો છે હું હાર્યું?
એ કાકા
લે બે જાવ, બે જા કીધું ને.
કોણ આવ્યું લે? આ કોણ હલે હાર્યું?
બે
કોણ હાર્યું લે?
ડાકુ ગજુ ડાકુ.
કોણ એટલે ડોહા કોણ આયા બીડા બરાબર?
એ કણકમાં મિસ્કી પેલામાં ભાજનો છે પરી.
બે ગયો. બે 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 તો બે જ હોય.
કાકા કોણ?
લાવ ડાકુ.
આ શું કોઈ નવું આવ્યું કોઈ જંગલમાં?
વાહ ગજુ વાઘ ડાકુ. લાવ લે પૈસા સામાન જેવો લાવ.
શું? હા પૈસા.
કોઈ પોડી ખાવાય નહીં.
ઘરથી તમે લઈને નીકળો છો.
કાકા મારે
નહીં
ધાર્યું હાથમાં એટલે હું કોઈ બોલતો નહીં.
એટલે ચંદા ચોર મત બોલ કઈ યાર,
નહીં
સોનું હા આવું ડાકુ કાળું કાળું.
તો દિનું ગાડ ગોડ ને કમા હાથ કાપી
ડાકુ આ તો ના મળે.
ના મળે યાર.
લઈ લ્યો હમણાં.
આ તો ગાડી કેટલી ચલાય તાણા મળ્યું હોય. પૈસા કમાણા એટલે મફતી લઈ લેવું હોય.
કાકા રે એકલા હેડો કપડે બધા થઈ મંદી પડી.
હા જાજે આગો જાજે ખબર પડે.
લુખા કોઈ લાઈન આવતા નહીં.
એ દારી લઈ લે, દારી લઈ લો, દારી લઈ લો.
ડાકુ તોડો.
હા.
છોડ અમારે.
એ લે જલ્દી આ લે એ.
છોડ લે અમારે.
છોડ જલ્દી, છોડ, છોડ છોડ. બેસ સાઈડમાં હેઠો બેસ, સાઈડમાં હેઠો બેસ, સાઈડમાં હેઠો બેસ. જલ્દી ઉભા થો. એ એ એ તમે તો તને એકલા એકલા હવા જ લે દોડો.
એ પણ તને ખબર નહીં પડતી, સરદારને માર્યો.
એ બે ધારી ભડાઈ દો તો માર દો. ઓમા ઓમા
નહીં સરદાર.
દરિયામાં ટસકો બાંધ્યું.
ઓમા રે ચંગા મંગા લઈને ઓમા આવી યોન.
બોલાય.
ઓય બધો ભેગા
એ છોડો યાર, મન તો જવા દો.
પકડ પકડ, ભરે ભરે.
જવા દો યાર કાકા, મન જવા દો. કાકા ટોકન આઈને દે પછી આલે મન
મારે
બધું લૂંટી
તો.
તમને ખબર નહીં પડતી લે.
ના સરદાર, તમારે
ઊભા આટલા બધા અરે ચોથી આયા.
બેસ સરદાર, તમે બેસ. પાઘડી બોલો સરદાર.
અલ્યા યાર, આ નોમ નતા કે ભાષા બોલતા હતા યાર.
પેલા હથિયાર હથિયાર લાવ. ચમલા અમાર સરદારના માર્યા.
એ ના ની ની ના ના આવું ના.
વાઢી નસ વાઢી નસ.
તું તું આવ્યો લે.
ના લે, હું નતો.
હા, સરદારને ચમાડ્યા લે. તું તો આ ડોળા ન કાઢ.
ચિયો તો કોણ લે મને?
ચિયો તો ખાલી કે.
સરદાર ચી અડ્યો તમે?
ચિયો અડ્યો તો
એ દોડી પીલ્યા. હા, ચમાડ્યો.
મને બીક લાગે,
હા,
મને બીક લાગે.
બોલાય લે.
એ ના, એ વાતો મારી યાર.
મારા સરદારને મારે
આ ની મારી, ની મારી.
મોનું ગળું નાખ.
એ ના ના ના,
લાવો બધા પ્યા.
બધું લઈ લો.
કોઈ નહીં, કોઈ નહીં ભાઈ.
અરે મોબાઈલ મોબાઈલ કાઢ.
એ ના,
અને ઓય તું તો અલગ બેઠો.
એ આવું યાર, બાદ દાવ યાર.
નહીં હાલતો, હાલ નથી હાલતો.
લે ગાડ બરોબર ગાડ.
મોબાઈલ કાઢ્યો કાઢ
કાકા મોબાઈલ લઈ લીધો.
ઓને હાથમાં બધું એવું કોક
કાઢ્યો.
આલે આલે,
વસ્તુ હોય ને.
એ કાઢ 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 કો.
એ તો લાગ્યો સરદારે મારી દે.
ના ના ના, કાઢ કાઢ
ગાડું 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 ગાડું. શાંતિ
મારે કોઈ લઈને જ નહીં
એ
રાખો, હું ગાડું
આવે રે.
ઉપાડ, ઓને ઉપાડ, ઓને ઉપાડ.
ગાડું ગાડું. આ ચેનો હારી ચોથી ની ચેન.
આ ગીતાની ગાઢ બરોબર કાઢ
ગાડું ગાડું. બેઠ યાર તું એ તો ના.
કાઢ
એ માટી યાર. ગાડ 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 ગાડ.
એ ઉભા રહો, એ ઉભા રહો, બેસ.
અરે યાર,
એ સરદાર બા છોડી મેલો કર.
આ શું બોલે?
વાઘ ગજુ
ના સુડાય.
યાર ચો માર માર કરો યાર.
વાઘ ગજુ ગજુ ડાકુ
વાઘ કે વાઘ.
કે બોલ બોલ.
વાઘ ગજુ વાઘ. એ વાઘ વાઘ જોડી મેલો વાઘ.
ગજુ વાઘ, ગજુ વાઘ,
તમારા લીધે તો અવાજે બેસી જશે ખાલી. તમારો ખોફ જુઓ.
હા, આ ખોફ જો, ગજુ વાઘ નો ખોફ જુઓ તમે.
ગજુ વાઘ.
લૂંટી લો,
તમે હોય શું કરો?
શું લૂંટો? કોઈ લઈને નહીં આયા.
લૂંટીએ છીએ, લૂંટીએ.
કોઈ લઈને તો આયા નહીં.
શું લૂંટશો હવે?
શું લૂંટો?
તું તો બંધી જા.
બેજો બેજો, તમે બધા બેજો ને તમારા ગુરુ કાપી લેશે અમે.
અરે વાઘ બે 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 લા વાઢી નાખું લ્યા.
બેજો બેજો, તમારા ગુરુ કાપી નાખશે ને અમે. બેજો બેજો,
આવ
કાપી નાખો તમે તાર. આપણો કાપવા ધમકી હતા. બેજો
લા વાઢી. આ તાર સરદાર વાઢી બે જા.
બેજો ને તમારા ગુરુ કાપી નાખશે યાર.
એ બે સરદાર ને મારશે.
એ બેજો.
બે જા.
આ આ જેલી તું લે.
લે, તને અલગથી કેવું પડશે.
તું મારા તો
બેજો. તમારા સરદાર અમારે પેલા ઈમો બા.
શનો વાઘ તું? હા, વાઢી નો શું હમણાં વાઢી?
ગજુ વાઘ.
અલે અલે વાઢી નો શું?
બેસ ભાઈ.
એ લૂંટી શું લૂંટવા આયા લે?
એ ભાઈ, અમારે આપણું આપણું વસ્તુ લઈ લો.
લે, આ સરદાર પકડ્યું લે, છોડાઈ લે, પકડ્યું.
આપણું વસ્તુ આપણું વસ્તુ લઈ લો. છોડ કઈ યાર.
છોડ છોડ.
એ પૈસા લો. બેસ, એ બેસ.
શનો વાઘ સીધું? હા, આમ શનો વાઘ વાઢી નો શું હમણાં વાઢી?
એ આપણું જે લીધું એ લઈ લે હવે ચંદાભાઈ. ચંદા લઈ લે આપણે જે લીધું હોય. અમારે જે લીધું એ આલ દો.
હાલ દો લે હાલ.
અમારે જે લીધું એ આલ દો.
જાઓ તો આજનો દાડી
જે જરા લૂંટે એ પાછા
શું ખોફ? શનો ખોફ?
એ બાજુ લે.
સરદાર નો ખોફ? હા,
હાલો યાર, જેટલું લૂંટીએ પાછું આલ દો.
આ ધારી ખાલી મને હાલ.
ચો વાઘ ગજુ વાઘ?
એ બોય બે બોય બે.
ઓ તારી ગજુ વાઘ. હમ હમ મચડી નાખ્યો હમણાં.
બે જો તમારા ડાકુ કાપી નાખશે હમણાં ગુરુ તમારા. બોય બે.
લે પેલો બાજુ લે. કોના લે, કોના બાજુ લે, આ
ઓય કરો લાવો, કરો લાવો. એ મારું
અરે ડાકુ ખાવ બતાવી.
બાજુ લે.
અમારે બધું હાલતા નહીં કહી દો ને, તમારે કાપી નહીં દેવો.
હમણાં કિક.
એ કાકા,
એ ફોન
એ ફોન આવે.
બોલા તા બે ફોન કરો.
આપણે બે શું કરશું?
અમાર બે માણસ પાછો બોલાવે ને કે માયનો જો વાઘનો ને બાઘનો બધું ભેગા.
એ પેલા એ કોક કરી યાર.
બે
બોલતો ના, બોલતો ના.
એટલે આ પેલી ચકલીનું ઉપાડવી પડશે પકડ.
એ હાલા લાવો ચંદાભાઈ.
એ તો વધો નહીં, આપણે યોનો એક લાઈન જતો રહ્યો આપણો, એ તો વધો નહીં, હો લઈ.
એ તો વાંધો નહીં.
કાકા મંગા મને લેવાનો હે.
એ પેલા નાઈ ગયા લે.
એ મૂર્ખો, મૂર્ખા મને લીધા કે તારે સરદાર ના
હા, સરદાર તો હોય છે કે
ક્યાં ક્યાં ગજુ વાઘ બની ગયો
એનો
સરદારને બે
તે?
તો યોનો જવાબ મળી જા.
હા, ક્યાં ગજુ વાઘ બની ગયો તે?
વાઘ શું લે, જંગલમાં વાઘ ગયા છે
કોનું હી વાગ તું?
અરે બધું ધારી લઈ લો કે ધારી હાથમાં આવશે ને
તો ધરતી પર પેલો વાઘ છે.
ફોન આનો ફોન ઉપર.
એટલે.
ચંગા મંગા, એ ચંગા, એ મંગા,
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ,
મંગા મંગા વાપરી ના.
બોરે લઈ જાઓ હેડો લે.
બોરે. તમારે એક માણસ મારા જોડે. એ તમારા માણસ એક અમારા જોડે. જોડા ઈ. હવે શું કરશે?
ચંગા, એ ચંગા,
તાર્યું લાય, તારી ઉપર રાખ.
તમારો માણસ જોતો હોય તમારા સરદારને છોડી મેલો.
અમાર સરદારને છોડો.
પેલા માણસ આ વાઘ હતું.
એ બિલાડી, ઓય
એ વાઘ છે વાઘ.
વાઘ છે.
એ બિલાડી ઊભી થા.
બોલી
એ કાકા,
તમારા પાસે અમારા હથિયાર એટલે તમે
પેલું બારોટિયું તો હું બે દોઢ ફૂટિયા હું માગું હોય કે
લે
અલે યાર શું હોય યાર, તાર દેવ ખોટું મિલતું નહીં યાર ચંદુ.
એને તો આ નોઈ દેવાનો ખાડા. એ એ દોઢ ફૂટ
એ પેલા એ
એ કોમાં બાદો આવશે.
સરદારને છોડી દો.
છોડો.
પેલા એને છોડો, અમારે
છોડો પેલા અમારા
પેલા
સરદારને છોડો.
સરદારને.
આમાં સરદાર એ ભાઈ અમાર છોકરા છોડ દે ભાઈ.
તમે છોડો ના, તમે પેલા છોડો. અમાર છોડ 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 સરદાર એટલો છોડ.
છોડ કઈ યાર.
એ તુમ હમારે સરદાર કો હેરાન મત કરો.
મેલો
આ યાર ગુજરાતી બોલો ને યાર, ગુજરાતી ના હોય ને.
તારે સરદાર તો
અલ્યા ઓને પટાઈ દેજો, વાત પટી જાય એટલે.
એ ઉભી રહે તાર ચોર ચંદા.
લાય લાય, છોકરું હાલ દિયા.
એ
સરદાર ના બાદો અમારા.
બાદો યા બાદો પેલા
ના, પેલા સરદાર.
પેલા અમારા સરદાર.
અમાર ધારી તો આલો યાર.
અમાર સરદાર ને છોડો.
અમાર ધારી લાવો.
છોકરાને મેલે.
એક આ બાજુ, એક આ બાજુ.
લાવો ધારિયા લાવો ભાઈ.
સરદાર છોડ.
તમારા સરદાર
અરે તન તું હરિતરા હું હરિતરા એટલે કરીને એના છોકરા એ ભાઈ લા
અલ્યા સરદાર અમાર પોચ પોચ જણા ભારે. મારો
સરદાર જીવતો
ઓને લઈ લો, ઓને
ઉપર
ઓને
સોલા સોલા ના અને લઈ લો.
સરદાર
ઓને લઈ લો. સરદાર બીજા પકડી લાવો.
હાથ નહીં પકડ.
છોડ દેવરાવો ને યાર.
જીગા મોન પકડું જોઈને માર ખાલી લેતા આપણા માણસો. જા જા
એ આમાં છોકરા વધો નહીં પણ તમારા ગુરુ ની છોડીએ ભાઈ, યાદ રાખજો.
એ ગુરુ તો અમારો અમે કોમ નહીં.
જરૂર નહીં ગુરુજી.
તમારા ગુરુ તમારા ચેલા જુઓ.
એ સરદાર જોવા કે ના
કોઈ અમારા સરદાર કોઈ કોમનો નહીં.
સરદાર જુઓ તો જતા રહો તાર મારા છોકરા મિલી જતા રહો.
સરદારને કાપી નાખો, કાપી નાખો.
સરદાર જુઓ, તમારા છોકરા મિલી જતા રહો તમે તાર જો તમારા સરદાર ન જોતો હોય તો.
સરદાર અમાર નહીં જોતો. તમારા સરદાર નહીં જો, અમારા સરદાર નહીં જોતો. તમે તમારી રીતે કરો, અમે અમાર તમારા છોકરાને હવે બારોબાર વેચીને અમારી રીતે અમે પટાઈ લેવો.
એ મુખા પણ તાર સરદારને છોડાવવાનો. આ મુખા મરી ગયો.
આ લઈ લો, લઈ લો, અહીંયા નહીં જોતા સરદાર ને.
તારા માણસો જેવા ઈ તને છોડીને જતા રહો એટલે.
ઉભારો ના કવાનો
એટલે એમ તો મેં વાઘ શું કોઈ
હાલ તું બિલાડી બની ગયો, બિલાડી.
ભાગો તો આ તો બકરી થઈ ગઈ કે
શું વાઘ છે? હે શેનો વાઘ?
હજુ યાર હું ટસકો મેલ દઉં હમણાં.
બોલો શું કરવું તમારે?
માણસો છોડો મારા બે સરદારે ની મળે, હથિયારે ની મળે.
લા તું લા તું ધારી હાથી ભોય જાય, તું ધારી હાથી ભોય જાય. હા ખા
સરદાર એ તો અમે અમારી રીતે પટાઈ દેવું બધું.
લડો
સરદાર જોવો.
સરદાર જોવો જીવતો
હા મોકલું હેડો. તમે અમારા સરદાર ના બાંધો.
હા તો આ બાજુ લાવ, બે માણસો આ બાજુ.
માણસો મોકલો ના માણસો
એક ના લો પેલા, એક ના રાસ, એક જ રાસ,
એક ડેલ
ના એક ના છોડો તમે બે બે અમારા બે
બે હાથી.
એક ના મિલે.
ના છોડો. આ સરદાર અમારે ગળવા
એક જ એક જ એક
એક જ આવશે,
નહીં.
આ બાંધો, પછી બીજો આ બાંધીએ.
એક જ આવશે.
આમાં છોકરા હાથ આલો, મે હાથ આલો.
હા તો લા હવે એ પકડ.
પેલા ઈઓને હાથ લે આપણો.
ટસકો માર દઉં, ટસકો માર
એ મુલ્યા
એ બોરે બોરે
દઉં.
પાડો સરદાર કે માટલો લે.
સરદાર લા, સરદાર ને એક હાથ લાવ, સરદાર હાથ લાવ.
સરદાર કા હાથ દે,
એ પેલો
એ
સરદાર કા હાથ દે. માર દો ટસકો હમણાં યાર.
સરદાર
સરદારને બેર દે, બેર સરદારનું સરદારનું લાય ટસકો માર.
બે આજે ટસકો મારું, ટસકો માર દિયો.
તમારું માણસ આવે, તમારો અમારા સરદાર ના બાંધો.
માણસ છોડો અમારો એક.
એક માણસ આવે.
ના ના પેલા આપણે માણસો છોડાય જીગાને કે નિયા લઈ રે.
સરદાર ઉભા થો, એક હાથ સરદાર ઉભા થો.
પકડ, એક હાથ પકડ સરદાર, એક હાથ પકડ.
સરદાર ધમકી આલો યાર.
સરદાર હાથ તો દો.
મુંડી છોડતા હાથ લે.
છોડ
એ સરદાર છોડ.
અલ્યા શું કરી યાર, કોઈ ખબર પડતી નહીં.
માણસ છોડો.
તો હું
એક હાથ
માર સરદાર, સરદાર મારો.
સરદાર તમે મારી જતો મારો.
જીગા જાઓ.
મારી કાકા તો હોટી જાતો લે.
લાગે સરદાર.
એ હેડો લે હો તમે સરદાર છોડ લો અમે.
હેડ નેકર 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 ઓયથી નેકર નેકર નેકર.
છોડો.
પકડ દોડ પકડ સરદાર પકડો.
પકડો
હવે ના આવી સરદાર પટી ગયું.
લે હું મૂર્ખો મેલીને નાઈ જાઉં લે.
લે સરદાર તમારે છોડાવવા માટે અમે ગમે તે કરો, સમજ્યા તમે?
વાળું પેલા ટૂંકો આલીને બેઠો છો.
સરદાર અમે કોઈ કામ નહીં.
તોય તમને છોડાવે તો ખરા કે અમને?
અમે તાણ અમે સરદાર તમે કોઈ કોમના જ નહીં તાણ.
ચમ એટલે એકલો બધો જ લડતો હતો.
આ આ એકલા માર ખાય છે, તમે ના આયા હોત તો.
આ માય કાંગલી જોકર સરદાર બની.
આઈ જા યો મને યો શું ખબર કે હું એકલો છે બધો પટાઈ દઉં.
આ તો અમે એક
એટલે પટાઈ નાખો તો ધાર્યું લઈ લીધું એટલો.
સરદારની હાલત જો. ઈયોને એક માણસ ઉપાડે એટલે ને કે સરદારને તો મારી નાખો.
તમારથી ચોરીઓ ના, તમારથી ચોરીઓ ના થોત એ તો.
એ પણ આ તો સરદાર શું તારો ખબર છે?
બેહો લે સાઈડમાં હેઠા બેહો.
સરદાર ના મેલી નાખી જાય બોલો. તમે કને કીધું તું એ લડવાનું? હા, કોને મેલી?
હા ને.
સરદાર નહીં હું? હા, એટલી સમજમાં નહીં આવતું લે કે સરદારનું કેવું પેલા માનવાનું. અને આ તો મોટી મોટી ફાળે છે ખાલી. બસ સરદારને મેલી નાખી ગયા.
હવે સરદાર મોડી ખાય લઈને આયા હો.
સરદાર શું તમારો?
અમારા સરદારો તો તમને તો પકડ્યા હતા.
પણ આ ખોટું કરું તો આબુ ના પડે, મેલી નાખવાનું આવતું હતું.
સરદાર તમે છોડા.